ઘણા માગું નાખ્યું હતું પણ કોઈની ન દીધી એમ.
માય ગોઈ એને પાસે જાય ને માગા તો ઘણા આવ્યા.
ટેહડો તો રાખતો હતી.
જી નીકળે ને ઈ ગામમાં એને દેતા આવે ને જી વધે ઈ ઘેર.
પછી દેતો આવે મારો.
પર સિંગ હો ગઈ હે કમ્પ્લીટ. આજ
આજ બાપુ આવ્યા ત્યાં ભજીયાનો પ્રોગ્રામ કરવો હતો, પણ કાલે બપોરે કર્યો.
નક્કી કઈ કઈ
નક્કી નક્કી.
પછી કેરીઓ કેવી છે ને? હા,
સીતારામ બધાયની. અટાણે હે ને મલક બધા વાગે ગા, દસ વાગે ગા ને ડાયરો છે ને આમાં બધા ઓરા પોરા થાય. બેક ડાયરો આવી ગયા ખેતરમાં. અમે આગળ ખેતરમાં આવતા ખરા ઢારા કરતા થોડું ખમું નમું કર્યું ને ફાઇનલી આપણી માંડવી દેવાઈ ગઈ. પણ હજે તોરવા ને થાય, આજની તારીખમાં લગભગ આવવાના હે, આજ નહીં તો કાલે.
હા, ઘણા માગું નાખ્યું હતું પણ કોઈની ન દીધી એમ.
માય ગોઈ એને પાસે જાય ને માગા તો ઘણા આવ્યા હતા, પણ માય ગોઈ ના જાય ની.
હા હા,
જો વાં હે ને ડાયરો બધો ઓરો પોરો થાય, મા ને મામા ને. હા, વાત તો હાસી છે હો. કામ વાત હાસી હોય મને નથી ખબર.
તોરવા તો હે ને લગભગ આજ લગભગ આજ આવે છે હે, બે ત્રણ ઠેકાણેથી તોરવાની છે, તો જો ઘટીએ ને તો આજ આપણો વારો આવે જાય, જો ગાડી ભરાઈ જાય તો કાલે આવી જાય એવું હે.
હા, ટૂંકમાં બધાયની દેવાઈ ગઈ, બધાયની બધાયની એક જ ઘેર દીધી, એક જ ઘેર દીધી બધાયની, એટલે કોઈને હે ને દુઃખ ન થાય.
હા, બધાને ભેગી. હા,
હાલો જઈએ અહીં જરાક વાતો સાંભળીએ ડાયરાની, પછી કંઈક શાક બકાલાનું કરીએ. તમને બધાને બકાલું દેખાડે, તમે તો જોયું નહીં હોય કોઈ દી. કેટલી આ એટલામાં ઉતી આથી કાઢે નાખીને પછી વાં થઈ. આ એક
હા,
આ છે ને,
ઝીણકી
તે માઝર સાટે દો ને તો આખા એમ થઈ જાય.
આ આ હવે થોડુંક
કા વાવેતર કરું.
હા, તુલસી છે ને, તુલસી પવિત્ર.
નથી એની પવિત્ર. આ માંજર પાકે ને એટલી ખરે નહીં.
હા, ખૈરે ને.
આ આ ફોડા આ લે લેવાય. આ છે ને, આ એની કવડે આ ઓલું કહેવાય.
હમ ટોકરા કહેવાય.
હા, એટલે આ પાકે એટલે આ લે લેવાય બધું, એને ગમે ના સાટે દેવાય.
હમ
તુલસી ઉગે, પછી ભલીને ઉગે, ગમે ના રોપડા ઉગે.
જો આ હે એટલી બધી, જો આ.
ના ના, છે ઈ રે. તુલસી અત્યારે એટલા બહુ ઉગ્યું હો.
હમ મામા કઈ ધાણા ભાજી કે થેગા તમારે?
એ ધાણા ભાજી તો કીધું ને, ધાણા નથી થતા.
જોરા આ મળે આપ ધાણા જ ઊભા.
ધાણા ઉપાડી જાવ, બીજું કઈ.
હા, ને ડુંગળી ને ડુંગ
ભાજી તો કીધું, ધાણા ખાતા કોઈ દી હેઠા
ઓય નાથી હવે તમારે રીંગણીમાં કઈ કઈ ને
આ ઓલી છે પોરવાની, આ આ અવારની છે. આ બગહરેથી લાખી ફૂલ લે આવ્યા તો ઈ રોપડા છે.
હા,
આ બગહરાની રીંગણી છે,
મીઠા બહુ.
આ બગહરાની છે ને અહીં કોટડાનું બી છે.
બહુ મીઠા થાય. એવું છે,
કોટડેથી બી લેવા. હા,
ઠીક. હા
ધાણાની તો હાર્યું વાવ્યું કામ.
હા, એરું કર્યું.
લોહણ કે ડુંગળી છે.
આ લહણ, ઓલી પારી છે એ ડુંગળી છે, ઓલી ભાજી છે.
એ હારું આ જો નોખ નોખી વાવે.
હમ
અમારે તો બધું ભેરું માદણું વાવ્યું ને મકાઈમાં, હવે ભાજી ગોતવી પડે તે હાવ કોઈ મેળ ન આવે વીણવાનો.
મકાઈ ભેરું થોડું હવે.
નોખ નોખું.
વૈસી મામો ડુંગળીનો રોપ લેવા કાં વાવવો?
ખેતરમાં વવાય.
હા દેવ્યો.
હા, એ રહ્યા ઘરમાં ઘરમાં કાં.
એક સાઈડમાં જ વવાય. આ ધાણાની છે ને મેથી નોખા જ વવાય તે આપણી લેવાની મજા આવે.
હમ
એ મકાન પારી વાવાઈ દઈએ તો. હા.
હાલે.
kutiyana લેવા છે કે નહીં છે?
કાંથી આવ્યો ઈ કે આવ્યો, કાંથી આવ્યો ઈ પૂછ્યું નથી મેં.
હાલ નાખી મને
કાલે રા દેવીન વાડી ધારા ગાતા ને ઈ કોરથી લેવા હે.
મીંડી નથી ગમતી હવે, નથી મને.
હે તડકો તઈપો આજ તાઈ ઢસ કાં છે?
હાલ ઘઉં.
હાલો
હાલ નથી ઘઉં આટો મારે.
હાલો, તમે તો તમે તો જોયા નહીં હોય, તમારા તો જોયા ને એવા જ અમારા જ અમારા રૂપા.
હાલો, મેં ક્યાં ઘઉં જોયા તમારા? અમારા તો રૂપાળા છે, તમારા મને ઈથી સારા લાગે.
હમ
અમારા
હા, તે અમારે પાસ કરે
હાલો બધા હાલો, ઘર ખાટલો બધા હાલો.
ઘઉં પીએ જાય.
હા, ઈ ક્યાં કાં આવ્યા?
કોઈ
સાર આવી તો ઘઉં આવ્યા.
આ રીંગણી હે ને પરવાની છે, પણ આમાં રીંગણા આવે ને રાખે દીધી.
નથી તારી રીંગણી છે.
ઘઉંમાં હે ને મોતી આવ્યા દેખાતા ઘઉંના
રીંગણા તો છે ઘણાય.
તો ઉતાર લેવાય, પાકે નહીં.
પાંદડામાં.
એ ગવારની હા હેલી ફેર થઈ ગઈ. જો આમાં પાછા ફૂલ ઉકેડા રૂપારા ગવારના છોડવામાં, પાંદડીનો છોડવો પરવાનો છે.
હા, જો અટાણે કેવું હતું છે
હા, ડાયરેક્ટ પાંદડી જમી લે લીધી, વાવવી ન પડી.
એ જોતા મોતિયા પાણીના.
જો આમાં રૂ રૂપારા જો પાણીના મોતિયા દેખાય, જરિયા મોતિયા દેખાય રૂપારા.
સરિયા મોતી જેવા
હમ
પંદર તો થઈ ગયો
ટપકાઈ ને
હમ
ફરવા મારે વીસ બુદ્ધિ ગણી હતી ને એક લોહી ઝીણ.
એ મોતી ક્યાં કઈ અડધાની બકાલાનું બહુ
તો વીરમ તો અડધા ગામની દેતો
એ વખતના આવા રીંગણા બહુ પડતા ને પરવા હોળે જતા હતા. ને આ બી છે ને રીંગણીનો, આ કોટડાનું બી છે.
મણી હા ભરે વિરમ બાપુ છે ને ઓલા ઓલા ઓલામાં ઓલા માથે બાંધવાનું કામ કહેવાય,
આ રીંગણા મીઠા.
બસ.
બાઠિયું, બાઠિયામાં ફાટ બાંધીને આવતા.
હા, એમાં હોય નહીં પછી નાખે
હા, અહીં જો અહીં ખાઉં
હા,
પાંદડી ને રીંગણા ને ને
રીંગણા બધું.
કોટડો હોય તી અહીં ફાંસ લાલ
પછી અહીં
ટેહડો
કરીને આવે,
જી નીકળે ને ઈ ગામમાં એને
તો રાખતો નહીં,
પછી દેતો આવે મારો
દેતા આવે ને જી વધે ઈ ઘેર લેતા
પાછા મારી
એક
આવે.
કોક ને આપે ઈ.
રાજા બાપાને કે રાજા બાપાને ડેલી નાખતો આવે ને ગોકળને એટલે નાખતો આવે,
હા, રાજા બાપા ઘેર જીણી ડેલી ઉઘાડી હોય ને એને ઘરમાં નાખતો આવે.
એ રૂણા ભગત ને ફેર નાખે દે.
કળેગિયાને ઓલે નાખતો આવે, ને ઓલી શેરીમાં
હા, લે
પૂણા ગામની બકાલું દેતા જાય ને યા જાય
રાંધડી છે એની આપે.
બકાલા શોખય કેવા હતા વાવવાના,
પાંચ બહુ હું તો
દુનિયા.
ખાવાના, વાવવાના.
બિયારણા પાકવા નો દે,
એક ક્યારો તો આખે આખો બકાલાનો.
હા બગાડવા ન
ઈ કે કોક ખાય
બધા ઈ કે તમારે એટલું
દે એ પછી પછી
સારું પાકે કામ
બકાલું જોઈએ, પણ અડધું ગામ લેવા આવતું,
આવે આવે ઓછા
હા હા.
કોઈની ના નહીં પાડવાની.
પાકવા દે ને તો પછી રીંગણા આવતા બંધ થઈ
આપણે આ કઈ આ
નો આવે.
ને મંડેથી રામ તો આવે ને
ઓલા લીલાડાના ક્યારા કરીએ,
હા
હમ હમ હમ.
એના નીચે બકાલાના ક્યારા
એ અહીંયાની ફાટ બાંધે
હા,
કરતા.
રામ બાપો.
પછી હાંભા કાંઠાવાળા
એ લે જાતો
હા, રામ રામ તો બકા બાપાનો ઈ ના જ રહેતો ને.
આજુબાજુના વાડીઓ વાળા બધા લેવા આવે. પછી કોઈ વાવે ન, ખબર હે કે
હા, મને
ને પછી
વીરામાં તો
તો ચટણી બહુ
મંડે જાવું હોય ને
બકાલું આવ્યું
ભાવે.
હા.
એ બકાલું દેવા જાવું હોય ને
એટલે બધા.
રીંગણા હેકે
તો
અરે ઈ ના વાડીએ ઈ કરતા તે આપણે વિચાર અહીં થાય.
ખાંડે ઓરા ખાતા હતા. એ તો બહુ રહેતો ને. ઓલી ઓવડી ઉઠી ને, ઓવડી ના ઉઠી પેલા તો પારે નાખે.
એવી ચટણી બનાવતા. હા, શાક બનાવતા ખાલી ઘેરથી રોટલા ને શાક જમાવટ થતી.
હા બસ ઓરા સુકા સોટણી ખાંડે.
બસ એ રાજા પણ સુકાઈ ગયા, રાજા સુકાઈ ગયા.
હે
આમ આણી છે ને
નાથો તો ખાય નહીં.
તે તમે ધાણા સાંટવામાં કઈ લોપ કર્યો?
ચટણી કે
હે વારિયા.
હા
ઓય
હા
હા, વાવે દીધો.
ઈ લેવા આ ખૂટે તો હે તી.
તે ધાણા ઉપાડાય ન કઈ, ફૂમકા તોડીએ તો પાછા કૂટાય.
કૂટાય તે ત્યાં ભાત
nathi હે ને પાંદડી નહીં આવવા દે, જ્યાં પાંદડીને વેલો હે ને બી નથી થવા દેતી. હજે હે ને ખાલી સોટલા છે આમાં, હજે બહુ બી નથી. હજુ પાંદડી છે મસ્ત, આમાં કઈ બી નથી હજે. ત્યાં હાલતા જાય રીંગણા લેતા જાય, જોયું ને.
આ વૈશી મામા સા મૂકવો બેસજો.
Ram પરમારની સિંગ
વાહ, બારે નો નાખતો, બાર તે નો નાખતો, બી બે ત્રણ માણસ બેઠલા.
હાલો કોઈને ખાવી હોય તો બહાર તેનો નાખતો.
દાયરો બધો સા પાણી પીવા અને આપણી મહેમાન આવ્યા. કાલે માં આવ્યા હતા, હવે ટાણે આજ બાપુ આવ્યા,
ઘરના મહેમાન
લે તી ચશ્મા મળી.
ઘરના મહેમાન આવ્યા. જો દાયરો બેઠો અને બાપા ઘોડા દઈને મંડેર ને ગાતા ને બે બાપા ભેરા આવ્યા. કાલે આવે ટાણે માં આવ્યા હતા.
બે વેવાઈ
હા તે ત્રણ ત્રણ હગાયું વાળા છે, તે વેવાયું ઈ નો કહેવાય, મામા ફૂઈ ઈ નો કહેવાય
મામા આપી જાય તો
મારો ગમે એ ન કહેવાય,
ને હા ઓલો કાં હાઢો હારો બનેવી નો કહેવાય.
આખું થઈ હારો બનાવી નો કે
એટલે હગાયું ને કઈ તાણ જ ને.
એ કેવું
હા ને અહીંયા સિંગ હલે છે હો, મસ્ત મજાની.
મેં બનાવી હું કે મણી આવડે તું એકલી નથી આવડતી.
એટલે જરા ખરખાઈ તો હવે તો હલાય, તું ભલે આવડતી હોય, બારે ન નાખતો. બાઈકીડી ઉઠવું એ ઈ ન કરાય, લે વજન દેહતી
ભૂંગળું હોય કે કૂતરું હોય એ કરતા હતા.
રાઉન્ડ મારવા નીકળ્યા મહેમાન. यहाँ પર સિંગ હો ગઈ હે કમ્પ્લીટ. વાહ, દુકાનમાં હોય એવી હો, જોયું
કેવી આપા આમાં હામ હામ હા ભોટકાય બધા નેવરા.
એકો એક ફોચરું કારીગર હે nathi તો જો
હા આલી આપા
રેડી.
એ સીતારામ.
એ સીતારામ કારે કામ કરો.
સીતારામ
અરે હા, જોતા ખરી દે ભેરા ને ભેરા આવ્યા, કોઈ દી ન આવતા ભેરા.
હાલો સિંગ ખાવા
ઓપન
ભેરા કોઈ નતા આવ્યા, એક કાલે આવ્યું ને કાલે આવ્યું.
નોક નોખ આવ્યા.
પછી આ તો ભેરા થઈ ગયા ને
હા આ થયા
કેટલા વાગ્યા?
તો
કેટલા વાગ્યા?
પાંચ પાંચ થયા ને હે ને
તે ઈ બે આવ્યા એમ છે ને,
હા,
કાલે હાંજે દૂધ પાકનો પ્રોગ્રામ કર્યો તો માં હાટુ, ને આજ
તમે પછી આવો.
આજ
બાપુ આવ્યા તે આજ ભજીયાનો પ્રોગ્રામ કરવો હતો, પણ કાલે બપોરે કર્યો.
હે નક્કી કઈ
નક્કી કઈ કઈ
નક્કી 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 કાલે બપોરે સાડા પાંચ વાગે ગયા ને હે ને ટાઈટ ભરે ગઈ. જો હવે ઘઉંમાં ઘૂમરો મારવા ગયા કપાસમાં.
ખુરશી લેતી આવો.
સીતારામ
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ. સારું છે ને? તો વાંધો નહીં. હો હે મારા ફૂલ એવા the go, નકા મણી હિંગડા જ મારતો એ. મળી તમારે ફુદીનો ઉઈઝ રે ગો, ફુદીનો આથી મેં મોકલાવ્યો હતો.
હે કોઈ નહીં હતું.
આ આથી લે જા હીણી ઉઝીરતો નથી ને અમારે જાતો ને ત્યાંથી.
પોતે વાવ્યો તો તેમાં તો કોઈ નહીં.
અમે આ એક ડાયર નાખી દીધી.
આ ઓલો હે છે તુલસી ફેરો ને.
કામ નેહમાં હતું
હે હે
પછી પાછા મળે.
ઠીક હા.
કઈ ના કે
તુલસી ફેરો
કાં?
નેહમાં
રબારી રમાન.
નેહમાં બેહવા ગયા હે તો.
નેહમાં કામ કે કામે ગયો હતો તો કામ
સાવ છે ને.
કૃપામાં કઈ નથી.
પછી કેરીઓ કેવી છે ને?
સારું છે.
હા.